બોલિવૂડ જે સ્ટોરીની, જેવી ફિલ્મની તલાશ કરી રહ્યું છે, કદાચ એ ફિલ્મ સાઉથમાંથી જ આવી રહી છે અને એવી જ ફિલ્મ છે Kantara Chapter 1. ભાઈ, શું ફિલ્મ બનાવી છે! ફિલ્મ વિશે હું તમને શું વાત કરું? Rishab Shetty ની એક્ટિંગ ને ઋષભ શેટ્ટીનું ડાયરેક્શન, એક ડ્રાઈવર જે હાલ તો કહેવાય કે પૂરા ભારતના ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઉપર કબજો જમાઈ બેઠો છે હાલની ટાઈમમાં, એવા ડાયરેક્ટર Rishab Shetty. આવ્યું છું કલ્પેશ બજરંગી લઈને છે તમારા માટે રિવ્યુ ચેનલ Review vala. જુવો પણ વિચારીને, ટાઈમ બચશે. ભાઈ, વાત કરીએ Kantara ચેપ્ટર વનની, તો પહેલાં તો તમને કીધું કે ભાઈ, શું ફિલ્મ બનાવી છે, શું સ્ટોરી લાઈન, શું એના વીએફએક્સ છે, શું ડાયલોગ, શું એક્શન સીન્સ. બહુ ઓછી ફિલ્મો આવી જોવા મળતી હોય છે. બે હજાર પચીસની ઘણી બધી સારી સારી ફિલ્મો આવી, એમાંની જ એક જબરજસ્ત ફિલ્મમાંની એક આ ફિલ્મ બનશે એની હું તમને ખાતરી આપું છું. અને ભાઈ, ઋષભ શેટ્ટીની ભાઈ એક્ટિંગ, અને એમાં પણ જ્યારે એ દેવનો જ્યારે એની અંદર જે વાસ થાય છે અને એ એક્ટિંગ, ભાઈ, એ એક્ટિંગ નથી, એ એક્ટિંગ નથી, એ નેચરલ વસ્તુ છે. ભાઈ, Rishab Shetty એ ધાર્મિક અનુષ્ઠાન સાથે કોઈ બી રીતે જોડાયેલા વ્યક્તિ હોવા જોઈએ, તો જ આ રીતનું એક્ટિંગ અથવા તો આ રીતનું આપણી સમક્ષ એ બહાર આવે. કેમ કે એક્ટિંગ લેવલ એક અલગ વસ્તુ છે અને નેચરલ વસ્તુ એક અલગ વસ્તુ છે, નેચરલ જંગલો. અને મિત્રો, વાત કરીએ તમને વીએફએક્સની, તો એકસો ને પચીસ કરોડમાં આ રીતનું કંઈ થઈ શકે તો આપણે તો હજારો કરોડના બજેટની ફિલ્મો જોઈ છે, તો દાદ દેવી જોઈએ ઋષભ શેટ્ટીની કે ભાઈ, એકસો પચીસ કરોડ રૂપિયામાં આ રીતનું વીએફએક્સને આ રીતનું આપને બતાવ્યું છે. સ્ટોરીની વાત કરીએ તો મિત્રો, આપણે જૂનું Kantara જોયું હતું તે જ ટાઈપની એક એ હાલની સ્ટોરી છે હાલના સમયની. ચેપ્ટર વન એટલે કે એ પહેલાંની સ્ટોરી કે જ્યાં એના પિતાજી જ્યારે સ્ટાર્ટિંગનો સીન બતાવે છે કે અહીંયા ગાયબ થયા હતા તો શું કામ થયા હતા, તેના વિશેની એક દંતકથા આખા એક ફિલ્મમાં બતાવવામાં આવી છે કે Kantara નામક એક જંગલ હોય છે, તેમાં લોકો દેવની પૂજા કરતા હોય છે. તે એક રાજા હોય છે કાંતારાથી દૂર, તેને એ દેવ મધુવન ભૂમિમાં જવાની ખૂબ ઈચ્છા હોય છે. તેની અંદર ઘણી બધી સામગ્રી રહેલી હોય છે, વેપાર માટેની સામગ્રી રહેલી હોય છે. ફિલ્મનો ફર્સ્ટ હાફ જોવા જઈએ તો થોડીક એક્શન સાથે કોમેડી વધુ જોવામાં આવી હતી, પણ સેકન્ડ હાફ ભાઈ જે ધીમે ધીમે ગ્રીપ પકડશે એટલે તમને તમારી ખુરશી ઉપરથી હલવા નહીં દે. તેમાં પણ એક્ટિંગની વાત કરીએ તો ઋષભ શેટ્ટીના તો આપણે ભાઈ જેટલા સ્ટાર આપવો હોય એટલા આપી શકીએ. તેની સાથે Rukmini Vasanth ને બ્લેક એન્ડ વ્હાઇટ રોલ કરેલો છે. શું કામ બ્લેક એન્ડ વ્હાઇટ રોલ કરેલો છે એ તમે ફિલ્મમાં જ જોઈ લેજો, પણ Rukmini Vasanth ફિલ્મમાં ખૂબ જ સરસ રાજકુમારીનું પાત્ર નિભાવેલું છે. તેની સાથે રાજકુમાર અને રાજાનું પાત્ર એ ગુલશન દેવ અદે કરેલું છે અને તેની સાથે રાજાનું પાત્ર જે છે Jayaram એ કરેલું છે. અને એકસો પચીસ કરોડના બજેટમાં આવી ફિલ્મ આપને મળે. અને ભાઈ, જે Kantara ફર્સ્ટનું જે ક્લાઇમેક્સ હતું એ જ ક્લાઇમેક્સ Kantara ચેપ્ટર વનમાં એ જ લેવલનું ક્લાઇમેક્સ મૂકવામાં આવ્યું છે. અને જે છેલ્લે જે Rishab Shetty જે ક્લાઇમેક્સ લઈને આવ્યા છે ભાઈ, બસ અક્કલ કામ નહીં કરે, એક જ કેવું પડે એમના માટે તો આપણે તાલીઓ થઈ જાય. અને પબ્લિક ભાઈ જે રાડો પાડતી હતી જે ક્લાઇમેક્સ સીનમાં, ગજબ. તમે પોતાની જગ્યાએથી ઊભા થઈ જાઓ અને સનાતન ધર્મના જે દેવો છે એ દેવોની તાકાત અને દેવોની ઉપર પણ કોઈ દેવ છે, એ બધી તાકાત, દંતકથાઓ, બધી વસ્તુનું મિશ્રણ, રિયલ જંગલ, રિયલ ઇફેક્ટ્સ, એકસો પચીસ કરોડમાં યાર આટલું એ Rishab Shetty નું ડાયરેક્શન ને Rishab Shetty જ કરી શકે. અને એ બોલિવૂડને અવારનવાર ચેલેન્જ આપે છે કે આ તમે કરો, કેમ કે આવી ફિલ્મો યાર કંઈ કહેવાય નહીં કે આ કયા લેવલની ફિલ્મ બનાવી છે યાર. જોવાની ખૂબ જ મજા આવશે. પિક્ચરની સ્ટોરી બી તમને પહેલેથી છેલ્લે સુધી પકડી રાખશે. કોમેડી, એક્શન સાથે સાથે ધાર્મિક વસ્તુઓ અને એક્ટિંગ બધા જ લોકોની જબરજસ્ત રીતે છે. તો ફિલ્મ ફેમિલી સાથે જોવા જેવી ફિલ્મ છે Kantara Chapter one. ગીતો પણ સારા છે, મ્યુઝિક પણ જબરજસ્ત છે. હું એને પાંચમાંથી સાડા ચાર સ્ટાર આપું છું. થોડીક લેન્ધી છે, મને એવું લાગ્યું ફિલ્મ થોડીક લાંબી છે, થોડીક ટૂંકાવી શકત ફિલ્મને, બહુ લાંબી ખેંચેલી છે, એટલા માટે હાફ સ્ટાર હું આપું છું. પણ ચાર પોઈન્ટ પાંચ સ્ટાર હું Kantara ને આપું છું. મસ્ટ વોચ Movie છે ને આવી મૂવીઝ થિયેટરમાં જ જોવી જોઈએ, ઓનલાઈન આવવાની રાહ ન જોવી જોઈએ, ફેમિલી સાથે જોવી જોઈએ. ખૂબ જ મજા આવશે, ખૂબ જ એન્જોય કરશો આ ફિલ્મ જોઈને. એક ફિલ્મોનું એક્સ્ટ્રીમ લેવલ તમે આ ફિલ્મમાં જોશો કે ના, ચોક્કસ મજા આવે એવી ફિલ્મ છે, તો ચોક્કસથી જોવી જોઈએ. તો ભાઈ ઘણા ટાઈમ પછી મારું રિવ્યુ આવ્યું છે, તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. કોમેન્ટમાં લખજો મારા વીડિયો કેવો લાગે છે, કંઈ મિસ્ટેક થતી હોય તો તમારો મિત્ર છું, કોમેન્ટ પ્રેમથી કરી શકો છો. તો મળીશું આ વીડિયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગવાના સ્વરને ભારત માતા કી જય, વંદે માતરમ.